हाँ, हेलो, हाँ हेलो, मैं don गाभा बोल रहा हूँ। हाँ, don गाभा बोल रहा हूँ। हाँ, हमने तारा को बात करी थी ना। हाँ, वो supari देने की है। नहीं नहीं नहीं, अरे ना यार, वो मसाला वाली नहीं, वो मर्डर वाली supari आलवानी है। हाँ हाँ हाँ, तुम लुखी गैंग से बोलता है? हाँ हाँ, तो supari देने की है। हाँ तो मैं तुम्हें लोकेशन मोकल रहा हूँ, तो तुम वो लोकेशन पे आ जाओ। हाँ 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 हाँ, तो तुम आ जाओ। હે ભાઈ, આ મર્ડરની supari તો તમે લીધી હતી, તો આ લુખી ગેંગ વાળાને ક્યાં ઓર્ડર આપ્યો? અબે લખોટા, પાછલી વગર ખાલી ચોરીમાં પકડાઈ ગયો તો ને તો એ મારી મારી વાહ ટાઢા કરી નાખ્યા તા. આ વખત તો મર્ડર છે હે? હવેથી આપણાથી માર સહન નથી થતો હો. હા લ્યો કરો વાત, પાદવાની પોસની અને પાછા અગવાની વાતો કરે છે. હા, આમ તો કઈ ડોન બનાતું હશે. બે કાર મોટા, મર્ડર ઈ કરે કે હું કરું? મર્ડર તો મર્ડર છે ને. આ તો ડોન તમે છો તો મર્ડર તમારે જ કરવું જોઈએ. કાર મોટા, મર્ડર ઈ કરે તો એમાં શું વાંધો છે? પૈસા તો આપણને મળવાના છે ને. અને ડોહાન શું ખબર પડવાની છે મર્ડર મેં કર્યું છે કે આને કર્યું છે? તો પછી પબ્લિકને સમ સમ ખબર પડશે કે આપણે સોનું સોનું પબ્લિકને કહેતા રહીશું કે મર્ડર મેં કર્યું છે. આપણે પબ્લિકને વાત કરશે તો વાત તો ધીમે ધીમે તો પોલીસને પોકી જવાની છે ને. પબ્લિકને કહેવાનું કેન્સલ. ફોનનું લોકેશન કઢાવશે તો હવે આ ફોનના લોકેશનને અને મર્ડરને શું લેવા દેવા? પેલા મર્ડર થાય ને તો પોલીસ પેલું લોકેશન જ કઢાવે. આ તો હું ફોન સ્વિચ ઓફ કરીશ, બીજું શું? હારો ખુદ તો માર ખાશે પણ મારા પણ બૈરા ફરાવશે. હા, કોકના એ ભાગ હાકો હારો, પણ આવવાના ભેગું ના રવાય હો, નાહવા દે. નમસ્તે બેડુ, નમસ્તે. તાચીન શું પૂછે? ભિખારી આવે છે, આ રૂપિયો બે રૂપિયા આપીને કાઢ કાઢ કાઢ. અરે मैं भिखारी नहीं है, अरे मैं लुक्की गैंग का ओनर है। ઓનો ઓનર આવો છે તો આના માણસો કેવા હશે? अरे भाई, तुम कपड़े मत देखो, हमारा काम देखो। अपन इस एरिया का भाई है। એની બેનનું નામ એરિયા છે એમ ને? ચુપ। एरिया मतलब लड़की नहीं है, वो मेरा ઇલાકા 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 બોલે મેરે જાન, ઇલાકા. હા, ઇલાકો જ્યો પેલો પાણીપુરી વાળો ને મસ્ત બનાવા પાણીપુરી. हाँ, अब कुछ बोला ना तो AK-47 की सारी की सारी गोलियां धड़ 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 सारी घुसा दूंगा। એટલે ઇલાકો એટલે જેમ હું આ ગલીનો ડોન છું ને એમ બોલો પેલી ગલીનો ડોન છે, સમજ્યો? કોને કીધું તું ડોન છે? ભૂંડા કોક બહારનું આવ્યું હોય તો થોડું તો મોનાલ ભૂંડા. किसको टपकाना मांगता है पेड़ू? देखो भाई, एक मोटी उम्र का डोकरा है, उसको टपकाने को मांगते हैं। इसकी बैंड की ये डोहा क्या होता है? वो मोटी उम्र का वो डोकरा होता है ना, वो डिचडुक डिचडुक चलता है वो। हाँ तो ऐसा बोलना कि डोहा को ठोकने का है। અલ્યા મેં ડોહો જ કીધું તું ને. અને આમાં તપેલા એ ખબર नहीं पड़ता है। તમારે બે જેમ લડવું એમ લડી લો। मैं है ना तुमको लोकेशन भी नाखता है और फोटो भी नाखता है, तो फोन पे बात होती रहेगी, तुम उसको जाके टपका देना है ना। टपा पड़े कि नहीं पड़े? હવે ટપા તો પડ ગયા, પણ પૈસા કેટલા આલોગે? પૈસામાં તો એવું है ને, मैं तुमको 5 देगा। 5 से तो नहीं चलेगा, 10 देना पड़ेगा, 10, पूरा 10। 15 લાખ રૂપિયા એની આલશો તો આપણે શું ખારું વધશે? તો આપણે 15 લાખમાં ડીલ થઈ છે તો 5 તો વધશે ને. પણ ડીલ તમે કરી હતી, એને નથી કરી. તો મર્ડર ઈ કરવાનું હો, હું નહીં કરવાનો. તુમ દોનો કા ખતમ હો ગયા હો તો ડીલ ફાઇનલ કરે. हमारा થઈ ગયા, हम तुमको 10 लाख पेमेंट दे देगा। आधा पेमेंट एडवांस में देना पड़ेगा और आधा पेमेंट काम के बाद देना पड़ेगा। અડધું પેમેન્ટ? હા હા, અડધું પેમેન્ટ ક્યાંથી લાવશો? આ માથામાં ડાલ રાઈ લગાવો, પૈસા આય નથી. તમે શાંતિ રાખો, मैं बात करता हूँ। इसमें ऐसा है ना कि डील मोटी है ना तो वाल लागेगी। अबे लुखे, तुझे 5000 की रकम बहुत बड़ी कैसे दिखती है रे? हैं? આયરો 10,000 માં મર્ડર કરવાની વાત કરી રહ્યો. અરે મારા સકરા જોમ થઈ ગયો આમાં. આ सुनो, तुम काम चालू कर दो, मैं तुम्हारे में नाख देता है पैसा। हाँ, तुम चालू काम कर दो। तुम फोन पे अपडेट देते रहना और उस डोहा का तो मैं फाफड़ा फखेड़ दूंगा। અલે આજ તો પેલી કહેવત પણ હાસી પડી કે ઉપર વાળા દેતા હે તો સબ પર ફાડ કે દેતા હે. ઓહો, વગર કોમ કર્યા વગર 15 લાખ રૂપિયા દીવાની સુધરી જી. એટલે મારા પાકમાં હરા 7 લાખ રૂપિયા આવશે. કોને કીધું? ડોન હું શું કહે તું નથી? હા હા, અને આ રિસ્ક કેટલો બધો છે મારા પર રિસ્ક. હા, 10,000 રૂપિયા મળશે બરોબર, રૂપિયા બધા નહીં મળે. આ કાર બુડર પોલીસ પકડશે ને તો પેલી ગવાહી તો હું જ હાલવાનો અહીં. હા, 15 લાખ રૂપિયા માંથી ખાલી 10,000 રૂપિયા, 10,000 રૂપિયા તો બૈરાનો ઘાઘરો ને આવતો. આટલું તો બહુ વાંધો નહીં. હાલો બાપા, અમે આવી ગયા છીએ હો. હા.
हाँ, अरे तुम कहाँ पे हो? सो रहे हो? और तुमने कौन सा कलर का धोता पहना है? लाल रंग का। हाँ, और उसने नहीं पहना है? हाँ, अरे अभी टपकाता हूँ, रुक, अभी भड़ाको करूँ, भड़ाको। हाँ। આ ગાભો ડોન એકવાર મારા ભાઈનું ટેમ ઢાળી દે ને એટલે બધી જમીન ને બધી મિલકત મારી ને મારા ભાની. हाँ, हेलो, हाँ, पेली लाल कलर की धोती है ना? ओके डन, तो उसको नहीं मारना है। Hello hello hello.
No, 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 no.
अरे यार, अरे यार, तो લાલ કલરની ધોતી વાળાને માર નાખે તો હલારો તો હે. તુને લુંજી વગરના ને મારજે, ડોન ઉપર ભરોસો ના થાય. હેલો ભાઈ, ટપકા દિએ એટલે છે ને ટપકાયો તે આપને બોલા હતા વહી લુંગી વાલે કો. એટલે હોપારા એને ચો મારવાનું હતું, એને તો હોપારી આલી હતી. એક ઝાટકે 15 લાખના ફૂંદા કરી નાખ્યા અને હોપારા ફોન તો ઉપાડતો જ નથી. હે, જાન ફોન કરું તાન કટાશ કરી નાખે. લગ ગયા બીડું. હે, એક ઉમીદ હતી કે લખપતિ બનશું, પણ એને પર પણ ઉમીદ ફોની ફેરવી નાખ્યું ભમરાને. જેને જેની મારી હાઈ લાગી છે ને એ બધા જતા રહ્યા. હા, અને તું ક્યાં છેતની મૂલી હી? આગળનો રાજી થતો હશે. પૈસા ના મળ્યા, મર્ડર કરી નાખ્યું. 5,000 જ્યાં ઓના કરો તો કોકના ભાગમાં ઘઉં કરવા હારા.